मैं बचता नहीं, जिस तरह से गाड़ी से ठोका है साहब।
વિડીયોમાં ટાઇટલ અને થંબનેલ તમે જે પ્રમાણે જોયું કે આ ઉંમરલાયક કાકા પોલીસ સ્ટેશનની અંદર કેમ રડી રહ્યા હશે. તમને એમ થતું હશે કે પોલીસે એમની સાથે કંઈક આવું વર્તન કર્યું હશે જેના કારણે રડી રહ્યા હશે, પરંતુ આખો મામલો શું છે અને નવી સાયકલ લઈને તે પોલીસ સ્ટેશન આગળ કેમ ઊભા છે તેની વાત આ વિડીયોમાં કરીએ. પોલીસ પ્રજાનો મિત્ર છે તેનો ઉત્તમ ઉદાહરણ અને ઉત્તમ દાખલો સુરતના રાંદેર પોલીસ સ્ટેશનથી સામે આવ્યો છે. અહીંયા એક ઉંમરલાયક કાકા પોતાની ફરિયાદ લઈને જાય છે સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ત્યાં જઈને ફરિયાદ લખાવે છે કે કોઈ કાર ચાલકે તેમની જે સાયકલ હતી સાયકલને ટક્કર મારી દીધી, જેના કારણે તેમનું રોજી રોજગાર બંધ થઈ ગયો. આ કાકાનો જે રોજી હતી, કારણ કે તેઓ પરિવારમાં જે તેમનું ગુજરાન ચલાવતા હતા એ સાયકલના કારણે ચલાવતા હતા અને સાયકલમાં આઈસ્ક્રીમ વેચતા હતા. આમનું દુઃખ જોઈને પોલીસથી સહન ના થયું અને પોલીસે તેમની મદદ કરવાનું વિચાર્યું અને પોલીસે તેમને નવી નક્કોર સાયકલ લઈને આપી દીધી.
राज सिंह साहब।
क्या हुआ क्या था?
मैं जा रहा था, रास्ते में साइकिल टूट गया एक्सीडेंट में साहब।
एक्सीडेंट में साइकिल टूट गया?
हाँ।
तो साइकिल आपके लिए ज़रूरी था?
हाँ, ज़रूरी है साहब।
क्यों जरूरी था?
बिना साइकिल के मैं घूम नहीं सकता, घूमने वाला काम है साहब।
क्या काम है आपका?
आइसक्रीम बेचता हूँ साहब।
परिवार में कौन कौन है?
5 बच्चे हैं साहब।
5 बच्चे,
माता जी हैं, वाइफ हैं।
आइसक्रीम का धंधा करते हो?
जी साहब।
पूरा दिन घूमते हो?
हाँ, पूरा दिन घूम के।
तो साइकिल टूट गया तो फिर उसका रिपेयरिंग करवा देना था ना?
रिपेयरिंग नहीं होता, रिपेयरिंग चक्का लगाया था, फ्रेम टूट गया हाँ जी साहब।
पूरा फ्रेम टूट गया? फिर आपको क्या क्या सोचा आपने, कहाँ जाए क्या करें?
हाँ, तो फिर इधर कंप्लेन किया पुलिस में कि यहाँ कुछ पकड़े जाएंगे तो फिर मिलेगा कुछ।
तो क्या हुआ फिर?
तो फिर साहब ने साइकिल नया बनवा के दिलाए थे।
नया बनवा के दिलाए?
हाँ,
कैसा लगता है आपको अभी?
अभी अच्छा है साहब, हाँ चल जाएगा मेरा।
कुछ कहना चाहते हो?
कहना सबको शुक्रिया करना चाहता हूँ साहब।
મારું નામ પીએસઆઈ હર્ષિકાબા જાડેજા છે. હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતાં એમણે જણાવ્યું કે એ સવારે સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી, પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.